હરિન અંદર કંદર ના ઓરડા, હરિને સુકડ રસિયો કમાળ રે ચોમડિયા, જીનો નાથ તે પોઢણ પોઢી, રોણી રૂકમણી વાયરા ઢોળંતો રે ચોમડિયા, રોણીના હાથમાંથી વેજણો છૂટી, હરિન વાજો સહૈયા વેશ રે ચોમડિયા, જીનો નાથ તે મેણો બોલી, તું તો નીચા કુળની સોડી રે ચોમડિયા. રોણી રૂકમણી સના કાગળ મોકલ, વીરા વેલે રાસે ધાવો રે ચોમડિયા. વીરો હોય ગોળે સોય સાથી, વીરો આઈ ઉતર્યા વાડી વડલા હેઠ રે ચોમડિયા. મારી બેનીની ઓરો તેડાવો રે ચોમડિયા. બેની ચોરે ફોડ્યો ચોરે ઢોળી, બેની ચારે કર્યા બજવાડ રે ચોમડિયા. વીરા નથી ફોડ્યો નથી ઢોળી, વીરા નથી કર્યા બજવાડ રે ચોમડિયા. હરિન અંદર કંદર નાસ ઓરડ, હરિને સુખડ રસિયો કમાળ રે ચોમડિયા. જીનો નાથ તે પોઢણ પોઢી, જાતે અમે વાયરા ઢોળંતો રે ચોમડિયા. મારા હાથમાંથી વેજણો છૂટી, હરિને વાજો સહૈયા વેચ રે ચોમડિયા. જીનો નાથ તે મેણો બોલી, તું તો નીચા કુળની થોડી રે ચોમડિયા. વીરે પાવડે પાવડે ખાડા ગોદી, વીરો સુપડું ભરી સાપ લાવી, વીરો કંડિયો ભરી વેચી લાવી, મોય બેની પધરાવો રે ચોમડિયા. બેની હોયલું સક દોયલ, વીરા નથી હોયલું નથી દોયલ, વીરે ટેબે ચડી પોકો.